અમરેલી જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઇવે અંગે આરટીઆઈમાં થયો સૌથી મોટો ખુલાસો. મહુવા અમરેલી જેતપુર ચાર માર્ગીય નેશનલ હાઇવેમાં આવતી જમીનો બિનખેતી કરવાના કૌભાંડનો ખુલાસો. અચ્છે દિન આવી રહ્યા છે તેની જાણ થતાં જ તક ઝડપી લેતા અમરેલીના સાંસદ. હાઈવેમાં આવતી જમીન બિનખેતી કરાવીને રાષ્ટ્રની સંપત્તિને ખૂબ મોટું નુકસાન કરવા અંગે આરટીઆઈ એક્ટિવિસ્ટે કરી ફરિયાદ. અમરેલીના સાંસદ નારણ કાછડિયાની 5000 ચોરસ મીટર અને લાપાળિયા ગામે નિવૃત્ત એડિશનલ ટીડીઓ હર્ષદ દવેની જમીન થઈ ગઈ બિનખેતી. હાઈવેનું નોટિફિકેશન બહાર પડે તે પહેલા 17 દિવસમાં જ થઈ ગઈ જમીન બિનખેતી. આરટીઆઈ એક્ટિવિસ્ટ શ્રી નાથાલાલ સુખડિયા આવ્યા મેદાને.
અમરેલી જેતપુર મહુવા જે ચારમાર્ગી ધોરીમાર્ગ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા બનાવવા માટેની પ્રક્રિયા જેનું નોટિફિકેશન 22/11/2023ના બહાર પાડવામાં આવ્યું અને આ બાબતે જે જમીનો સંપાદન થવાની છે એ બાબતની કેટલી બિનખેતી અને ખેતી છે તે અંગેનું જિલ્લા કલેક્ટરશ્રી પાસે છેલ્લા 3 મહિનાનું મેં આરટીઆઈથી વિગત માગી તો ત્યારે ખબર પડી કે તંત્રને બી ખબર હતી 2021માં આનો જોઈન્ટ મેપિંગ કરવાના કામે નાયબ કલેક્ટર અમરેલીને સંપાદન અધિકારી તરીકે નીમવામાં આવ્યા હતા. તેમ છતાં આ 3 મહિનાની અંદર માનનીય સાંસદ શ્રી નારણભાઈ કાછડિયાની માલિકીની સરખડિયા ગામની ખેતીની જમીન તેમજ સાવરકુંડલા શહેરમાં આવતી સરખડિયા ગામની હદની જમીન પોતાના નામની જે છે એ બિનખેતી કરવામાં આવી. આવી રીતે સાંસદશ્રી દ્વારા અને હાઈવે ઓથોરિટીના અધિકારીઓ અને અહીંનું જિલ્લા વહીવટીતંત્રના સામેલ અધિકારીઓ મળી અને બેઠકો કરી અને ખેડૂતો સાથે એમઓયુ કરી અને એટલી બધી જમીનો બિનખેતી કરી નાખવામાં આવી કે જેથી રાજ્ય સરકાર અને રાષ્ટ્રના નાણાંને કરોડોનું વધારેનું ભારણ વધી જાય વળતર ચૂકવવા માટે અને કરોડોનું જાણી જોઈ આજે નારાયણભાઈ કાછડિયા છે એ પોતે જાણતા હતા કે અહીંયા રોડ બનવાનો છે અને પોતે જે તે વખતે સાંસદ બને ત્યારે ગોપનીયતાના શપથ લીધા હોવા છતાં પણ એમણે આવું કૃત્ય કરી અને એક ષડયંત્ર બધાના મેળાપીપળાથી ગોઠવી અને સરકારને નુકસાનમાં ઉતારવા માટેનું આ કાવતરું રચવામાં આવ્યું હતું. અને આ બાબતે 27/12ના રોજ મેં માનનીય વડાપ્રધાનશ્રીને સંપૂર્ણ વિગત સાથે લખવામાં આવ્યું છે કે ભાઈ આમની તપાસ કરો, રાજ્ય સરકાર સેન્ટ્રલ ગવર્મેન્ટને મોટું નુકસાન કરવામાં આવી રહ્યું છે, આના માટે જવાબદાર તમામ સામે પગલાં લ્યો. જાણવા છતાંય તંત્ર બિનખેતી કરી નાખે. નારણભાઈની જમીન તો 17 દિવસમાં બિનખેતી થઈ, તો બીજા એ જ દિવસના અરજદારો હતા એમને 42 દિવસે ના પાડવામાં આવી કે તમારી બિનખેતી જમીન નહીં થાય. આ કેવી રીતનું વહીવટી તંત્ર? તો આના માટે તપાસ કરવા માટે મારી વિનંતી છે કે આમની તપાસ થાય.
અને જાણવા મળ્યું છે નાથાલાલ કે આજ કલેક્ટર ઓફિસ આપ મુલાકાત લીધી, તો કઈ બાબતે આપ મુલાકાત લીધી હતી?
મેં આજે વાંથી જરૂરી અમુક કાગળો, કેટલી નોંધો રદ કરવામાં આવી, કેટલી અરજીઓ રદ કરવામાં આવી, તો જે આ લોકોની બેઠકમાં નહોતા એમની રદ કરવામાં આવી છે. જે ખેડૂતો વ્યક્તિગત રીતે કરવામાં આવેલી અરજીઓ લગભગ મોટાભાગે રદ કરી દેવામાં આવી છે. જેની હારે આ લોકો એમઓયુ કર્યા હતા ખાનગી રાહે, એમની મંજૂર કરવામાં આવી છે અને પૂંજીપતિઓના સાથથી આ રોડ કાંઠાને લાગુ એલામેન્ટમાં આવતી જમીનો રાતોરાત ખરીદી અને છેલ્લા 3 મહિનાની અંદર આ બધો વહીવટ કરી નાખવામાં આવ્યો. પરંતુ નેશનલ હાઈવેના અધિકારીઓ, જિલ્લા વહીવટી તંત્ર 2021થી જોઈન્ટ મેપિંગના કામે બધા પત્ર વ્યવહાર થતો હતો, પૈસાની ફી ભરવામાં આવતી હતી, તેમ છતાંય આ સર્વે નંબરોમાં જાણી જોઈ અને ભારત સરકારને નુકસાન પહોંચાડવાનું કાવતરું રહ્યું છે. માનનીય વડાપ્રધાનશ્રીને અને મુખ્યમંત્રીશ્રીને મેં આ બાબતે લેખિતમાં રજૂઆત કરી છે. પ્રજાના નાણાં આવી રીતે ગલત રીતે આવા રાજકીય વગ ધરાવતા લોકો વાપરી નાખે અથવા તો વળતર મેળવી લે તો એ દુઃખદ બાબત કહેવાય, રાષ્ટ્રનું અહિત કર્યું ગણાય.